નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. આઈ સેવન ન્યૂઝ ગુજરાતી દાહોદ જિલ્લાની રજૂઆત ધ્યાને લઈ નળસે જળ યોજના હેઠળ રોડ પર લાઈન કાઢતા ખાડો પુરાયો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ચાકલિયા દાહોદ રોડ પર આવેલા ચાકલિયા માધ્યમિક શાળા સામે નળસે જળ યોજના હેઠળ રોડ પર ઊંડો ખાડો પડી જતા અકસ્માત સર્જાવાનો ભય સતાવી રહ્યો હતો, જેની જાણ પાણી પુરવઠા વિભાગ ઝાલોદના નાયબ કાર્યપાલક ઇજનેરને જાણ કરાતા યુદ્ધના ધોરણે રિપેરિંગ કામ કર્યું હતું અને રોડ પર અવરજવર વાહનોનો અકસ્માત થતો અટકી જવા પામ્યો હતો. નજીકમાં શાળામાં ભણવા જતા 800થી 900 જેટલા બાળકોની સલામતી જોખમાય નહીં તેની તકેદારી પાણી પુરવઠા વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી સારી કામગીરીનો સંદેશો પહોંચાડવા પ્રયત્નશીલ થયા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.